વેલફેર પત્રકાર ટ્રસ્ટ પાલનપુરની નવી કારોબારીની રચના કરાઈ. પ્રમુખ પદે ભાનુભાઈ જોશી અને મહામંત્રી તરીકે સચિન શેખલિયાની નિયુક્તિ કરાઈ. વેલફેર પત્રકાર ટ્રસ્ટ પાલનપુરની નવીન કારોબારીની રચના કરાઈ. પ્રમુખ પદે ભાનુભાઈ જોશી અને મહામંત્રી તરીકે સચિન શેખલિયાની નિયુક્તિ. પાલનપુરમાં પત્રકારિતાની સાથે રચનાત્મક અને સેવાકીય કાર્ય કરતા પત્રકારોના સંગઠન પત્રકાર વેલફેર ટ્રસ્ટની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં આગામી વર્ષના નવા હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. તેમજ વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો, પ્રવાસ યોજવા, સભ્યોને વીમા કવચથી આવરી લેવા અંગે રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. પાલનપુરમાં પારિવારિક ભાવના સાથે સમાજના એક જવાબદાર પ્રહરીની ભૂમિકા ભજવતા પત્રકારોના સંગઠન પત્રકાર વેલફેર ટ્રસ્ટની સ્થાપનાના યશસ્વી પૂર્ણ 2 વર્ષ પૂર્ણ થતાં વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી, જેમાં કારોબારીની સર્વાનુમતે વરણી કરાઈ હતી. હોદ્દેદારોમાં પ્રમુખ તરીકે ત્રીજી વાર ભાનુભાઈ જોશી, મહામંત્રી સચિનભાઈ શેકલિયા, ઉપપ્રમુખ રમેશ ભુટકા, નિલેશ પટેલ, ખજાનચી પ્રવીણભાઈ શ્રીમાળી, કાર્યાલય મંત્રી રતનસિંહ ઠાકુર, સલાહકાર આશુતોષભાઈ બારોટ, ગિરીશભાઈ ચૌહાણ અને ભગવાનભાઈ સોની, પ્રોજેક્ટ ચેરમેન તરીકે રશ્મિભાઈ મંડોરા પ્રોજેક્ટ અને અયુબભાઈ પરમારની વરણી કરાઈ હતી. બેઠકમાં દિનેશ રાણા, કનૈયાલાલ પરમાર, જગદીશ શ્રીમાળી, દીપક સોલંકી સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
વેલફેર ટ્રસ્ટ 2 વર્ષ પૂર્ણ કરી અને ત્રીજા વર્ષમાં પ્રવેશ કરે છે. સર્વે મિત્રોના સાથ અને સહકારથી પત્રકાર વેલફેર ટ્રસ્ટનો જે સહયોગ મળ્યો અને અમારું સપનું સાકાર કર્યું છે. ફરીથી આ વર્ષે સર્વે મિત્રોએ નિર્ધાર કર્યો છે કે લોકોની સમસ્યા, લોકોને જરૂરિયાત ના જે પ્રશ્નો હોય એને વાચા આપવી, એના માટે સર્વે આજે નિર્ણય લઈ અને ફરીથી એકવાર આ વર્ષે પણ અમે આગળ વધી રહ્યા છીએ.
ઓકે.